જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય દસ, વિભૂતિ યોગ, શ્લોક બાવીસ.
વેદાનાં સામવેદોસ્મિ દેવાનાં અસ્મિ વાસવઃ ઇન્દ્રિયાણાં મનશ્ચાસ્મિ ભૂતાનાં અસ્મિ ચેતના. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, વેદોમાં સામવેદ હું છું, દેવતાઓમાં ઇન્દ્ર હું છું, હું ઇન્દ્રિયોમાં મન છું, હું સર્વ સંવેદનશીલ જીવોની ચેતના છું. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ ચાર વેદોમાંથી સામવેદ સૌથી વધુ સંગીતમય છે અને તેની એક હજાર શાખાઓ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ આ સામવેદ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે સર્વે દેવતાઓમાં તેઓ સ્વર્ગનો રાજા ઇન્દ્ર છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે અગિયાર ઇન્દ્રિયો છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો ત્વચા, આંખ, કાન, જીભ અને નાક, અને પાંચ કર્મેન્દ્રિયો મુખ જે બોલી શકે છે, હાથ, પગ, ઉત્સર્જન અને ઉત્પત્તિ અંગ, અને અગિયારમી ઇન્દ્રિય છે મન. આ દસ ઇન્દ્રિયો અગિયારમી ઇન્દ્રિય મનની સહાયતા વિના કાર્ય કરી શકતી નથી. તેથી ઇન્દ્રિયોમાં મનને મુખ્ય માનવામાં આવે છે. અને શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે આ અગિયાર ઇન્દ્રિયોમાં તે મન છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ સંવેદનશીલ જીવોની બુદ્ધિ છે.
ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું સ્મરણ કરીએ અને જ્યારે પણ આપણે સામવેદ સાંભળીએ, જ્યારે પણ આપણે ઇન્દ્રનું નામ સાંભળીએ, જ્યારે પણ આપણે મન અને બુદ્ધિ એ શબ્દો સાંભળીએ, જ્યારે પણ આપણે આપણા પોતાના મન અને બુદ્ધિનો અનુભવ કરીએ, ત્યારે આપણે સ્મરણ કરીએ કે તેમાં પુષ્કળ માત્રામાં શ્રી કૃષ્ણ પરમાત્માની ઉર્જા રહેલી છે. આમ શ્રી કૃષ્ણ પરમાત્માનું નિરંતર સ્મરણ કરવાનો પ્રયાસ કરતા ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
વેદાનાં સામવેદોસ્મિ દેવાનામ અસ્મિ વાસવઃ ઇન્દ્રિયાણાં મનશ્ચાસ્મિ ભૂતાનામ અસ્મિ ચેતના. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ.
આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
વેદાનાં સામવેદોસ્મિ દેવાનાં અસ્મિ વાસવઃ ઇન્દ્રિયાણાં મનશ્ચાસ્મિ ભૂતાનાં અસ્મિ ચેતના. ઓમ.
વેદાનાં સામવેદોऽસ્મિ દેવાનાम् અસ્મિ વાસવઃ ઇન્દ્રિયાણાં મનશ્ચાસ્મિ ભૂતાનાम् અસ્મિ ચેતના. શ્રીમન્નારાયણ, કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.